પાંચમ, પછી છઠ, સાતમ અને આવી આઠમ. પણ હજુ સવાર પડી છે. ભગવાન ક્યારે આયા? આઠમનો સૂર્યોદય. માનો પૃથ્વીનો ભાર ઉતારવા માટે પરમ દયાળુ પરમાત્મા આજે પ્રગટ થવાના છે. ભક્તના હૃદયમાં પરમાત્મા દિવ્ય પ્રેમનું દાન આપવાના છે. એ આઠમની વહેલી સવાર, ધીમે ધીમે સંધ્યાનો સમય થયો, સૂર્ય અસ્ત થયો છે, રોહિણી નક્ષત્ર આવ્યું, ગ્રહ તારાઓ બધા અનુકૂળ થયા, દસે દિશાઓમાંથી સુગંધિત પવન વાય છે, નદીઓ, તળાવો, સરોવરો બધા સ્વચ્છ બન્યા છે. આકાશમાં દેવો સ્તુતિ કરે છે, ગંધર્વો ગાન કરે છે, અપ્સરાઓ નૃત્ય કરે છે, ચારણો પણ પરમાત્માની સ્તુતિ કરે છે. અને બરોબર રાતના 10, 11 અને વાગ્યા 12. ઉભા રહેજો. બરોબર રાતના 12 વાગ્યા દેવકી અને વસુદેવની સામે મથુરામાં, એ મથુરાની જેલની અંદર ભગવાન સૌથી પહેલા શંખ ચક્ર ગદા પદ્મધારી નારાયણ પ્રગટ થયા છે. બોલીએ ચતુર્ભુજ નારાયણ ભગવાન કી. નારાયણ પ્રગટ થયા. વસુદેવ અને દેવકીને કહે છે, પિતાજી, હે મા દેવકી, હું બાળક બનીને આવું છું. અત્યારે હું ચતુર્ભુજ છું, હું બે હાથ વાળો બાળક બનીશ. મારો જન્મ થાય, આપ મારા સ્વરૂપને તમારા હૃદયમાં ઉતારજો. 11 વર્ષ ને 52 દિવસ પછી આપણે મળીશું. પિતાજી, મારો જન્મ થાય એટલે ટોપલામાં આપ મને પધરાવી ગોકુળમાં નંદ બાબાને ત્યાં મૂકી આવજો. અને નંદ બાબાને ત્યાં જે દીકરીનો જન્મ થયો છે એને ફરીવાર તમે મથુરામાં લાવજો. પણ વસુદેવજી કહે છે કે પ્રભુ, હું તો કંસના બંધનોથી બંધાયેલો છું, હું આપને ગોકુળમાં કેમ મૂકીશ? પણ ભગવાન કહે છે કે બાબા, આપ મને ટોપલામાં પધરાવશો, તમારા મસ્તક ઉપર મૂકશો ને તમારા બધા બંધનો છૂટી જશે. ભગવાન બે હાથ વાળા દિવ્ય બાળક બન્યા છે, દ્વિભુજ બન્યા છે.
વસુદેવજીએ ટોપલામાં પધરાવ્યા. જેવા ભગવાનને મસ્તક ઉપર રાખ્યા, વસુદેવજીના બંધનો છૂટી ગયા. બધા સૈનિકો અને કંસ ગાઢ નિંદ્રામાં સૂઈ ગયા છે. આખું મથુરા શાંત છે. વસુદેવ અને દેવકીએ એ દિવ્ય સ્વરૂપને પોતાના હૃદયમાં સ્થાપ્યું છે. આંખમાંથી દડ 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 આંસુ વહે છે કે પ્રભુના દર્શન હવે ક્યારે થશે? ટોપલો માથે પધરાવ્યો, મથુરાની ઝેરમાંથી બહાર નીકળ્યા, યમુનાજીમાં પ્રવેશ કર્યો છે. પણ જેવા વસુદેવજી યમુનામાં પ્રવેશ કરે છે, યમુનાજી પોતાના જળનું સ્તર વધારે છે. યમુનાને થયું કે મારા સ્વામીનાથ આવ્યા, સૌથી પહેલા હું એના ચરણ પકડી લઉં. પણ જેવા યમુનાનું સ્તર વધ્યો ને, વસુદેવના મનમાં ડર લાગ્યો. ભગવાને ટોપલામાંથી પોતાનું નાનું ચરણ બહાર કાઢીને યમુનાને સ્પર્શ કરાયો. દેવી, તમે શાંત થાવ, બાબા ડરે છે. આ બાજુ બાબા ગોકુળમાં આવ્યા. માં યશોદા સુતા છે. ભગવાનની માયાથી બધા મોહિત થયા છે. બાલકૃષ્ણને પધરાવ્યા, યોગ માયાને ટોપલામાં લીધા, ફરીવાર મથુરાની જેલમાં પહોંચ્યા અને જેવા જેલમાં પહોંચ્યા એવા ફરીવાર બંધનો લાગી ગયા. મહાપુરુષો કથા સમજાવે છે કે જો જીવાત્મા ભગવાનને મસ્તક ઉપર ધારણ કરે તો એના અનેક જન્મના બંધનો છૂટી જાય, અને જો માયાને ધારણ કરે તો પાછા બંધનો લાગી જાય. આ બાજુ કંસને ખબર પડી કે દેવકીએ આઠમા બાળકને જન્મ આપ્યો છે. કંસને ખબર પડી, કંસ મારવા જાય છે, પણ જેવી યોગ માયાને પછાડવા જાય એ બાળકીએ વિરાટ સ્વરૂપ ધારણ કર્યું. ભદ્રકાળી મહાકાળી બન્યા અને કંસને કીધું કે હે મૂર્ખ, તું મને શું મારવાનો? કારણ તને મારનાર ક્યારનો જન્મી ચૂક્યો છે. આ બાજુ કંસે સભા ભરી. થોડીક વાર સાંભળો, બધાએ ઉત્સવ જ મનાવો છે, 2 મિનિટ. આ બાજુ કંસે સભા ભરી કે મારો કાળ જન્મી ચૂક્યો છે. હવે કંસ એને કાળને મારવાની તૈયારી કરે છે. કંસને એનું કામ કરવા દો, આપણે ગોકુળમાં જઈએ. ગોકુળમાં વહેલી સવાર પડી. સૌથી પહેલા ભગવાનના દર્શન નંદ બાબાના બહેન સુનંદાને થયા. વહેલી સવાર છે, નંદ બાબા ગૌશાળામાં ગાયોની સેવા કરે છે. સુનંદા દોડતા દોડતા આવ્યા, આવીને કહે છે, બાબા બાબા, લાલો ભયો, લાલો ભયો. અને આખા ગોકુળને ખબર પડી અને બધા પ્રેમથી આવીને ઉત્સવ મનાવે છે. શું ગાય છે? નંદ ઘરે આનંદ ભયો, નંદ ઘરે આનંદ ભયો.
જય કનૈયા લાલ કે.
પોતાની જગ્યાએ બેસી રહેજો, ભગવાન આવે છે, બધાયને દેખાય એમ. નંદ ઘરે આનંદ ભયો.
જય કનૈયા લાલ કે.
જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી.
નંદ ઘેરાનંદ ભયો, જય કનૈયા લાલ કી.
નંદ ઘેરાનંદ ભયો, જય કનૈયા લાલ કે.
એ વ્રજ में આનંદ ભયો, જય કનૈયા લાલ કી.
વ્રજ में આનંદ ભયો, જય કનૈયા લાલ કે.
હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કે.
હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કે.
એ વ્રજ में આનંદ ભયો, જય કનૈયા લાલ કે.
વ્રજ में આનંદ ભયો, જય કનૈયા લાલ કે.
બધા પોતાની જગ્યાએ બેસી રહેજો.
ઘોડા પાલકી, જય કનૈયા લાલ કે.
હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કે.
એ નંદ ઘેરાનંદ ભયો, જય કનૈયા લાલ કી.
નંદ ઘેરાનંદ ભયો, જય કનૈયા લાલ કે.
હાથી ઘોડા પાલકી, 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 જય કનૈયા લાલ કે.
એ વ્રજ में આનંદ ભયો, જય કનૈયા લાલ કે.
વ્રજ में આનંદ ભયો, જય કનૈયા લાલ કે.
એ હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કે.
હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કે.
એ નંદ ઘેરાનંદ ભયો, જય કનૈયા લાલ કે.
નંદ ઘેરાનંદ ભયો, જય કનૈયા લાલ કે.
ડાકોરમાં કોણ છે ને રાજા રણછોડ છે.
ડાકોરમાં કોણ છે ને રાજા રણછોડ છે.
એ રાજા રણછોડ છે, માખણ નો ચોર છે.
રાજા રણછોડ છે, માખણના ચોર છે.
એ નંદ ઘેરાનંદ ભયો, જય કનૈયા લાલ કી.
નંદ ઘેરાનંદ ભયો, જય કનૈયા લાલ કે.
હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કે.
હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કે.
એ નંદ ઘેરાનંદ ભયો, જય કનૈયા લાલ કે.
નંદ ઘેરાનંદ ભયો, જય કનૈયા લાલ કે.
એ નંદ ઘેરાનંદ ભયો, જય કનૈયા લાલ કે.
નંદ ઘેરાનંદ ભયો, જય કનૈયા કે.
એ હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી.
હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કે.
એ નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કે.
હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી.
હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કે.
એ વ્રજ में આનંદ ભયો જય કનૈયા લાલ કી.
વ્રજને આનંદ ભયો જય કનૈયા લાલ કે.
હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી.
હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કે.
એ નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કે.
હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી.
હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કે.
એ નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કે.
એ વ્રજ में આનંદ ભયો જય કનૈયા લાલ કી.
વ્રજને આનંદ ભયો જય કનૈયા લાલ કે.
ડાકોરમાં કોણ છે ને રાજા રણછોડ છે?
ડાકોરમાં કોણ છે? રાજા રણછોડ છે.
એ રાજા રણછોડ છે ને માખણ નો ચોર છે.
રાજા રણછોડ છે, માખણ ના ચોર છે.
એ નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કે.
વ્રજ में આનંદ ભયો કનૈયા લાલ કી.
વ્રજને આનંદ ભયો જય કનૈયા લાલ કે.
ડાકોરમાં કોણ છે ને રાજા રણછોડ છે?
ડાકોરમાં કોણ છે? રાજા રણછોડ છે.
એ રાજા રણછોડ છે ને માખણ નો ચોર છે.
રાજા રણછોડ છે, માખણ નો ચોર છે.
એ નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કે.
હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી.